બે દિવસથી Botad ના ગઢડામાં 14 ઇંચથી પણ વધુ વરસાદને કારણે ગઢડાવાસીઓનું જનજીવન ખોરવાયું છે. બે દિવસ અવિરત વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન અને ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, જેને કારણે જમીનો ધોવાઈ ગઈ છે, જેથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તો કેટલીક જગ્યાઓ પર જમીનોમાં પથરાયેલ ડ્રીપને ખોદી નાખવામાં આવી છે. વીજપોલ ધરાશાયી થઈ ગયા છે, જેથી ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર દ્વારા તાત્કાલિક સહાય આપવામાં આવે તેવી ક્યાંક માંગ પણ ઉઠી છે.
હા, નુકસાન તો સાહેબ આમાં બહુ થઈ ગયું છે ખેડૂતોને. ડીપ બીપ બધું ધોવાઈને વહી ગયું, ખાળિયા પડી ગયા. પછી છતાંય બિયાણા ને બિયાણા ને મહેનત કરવા છતાંય આ ખેડૂતો નુકસાનથી અત્યારે પગભર થઈ જ ન શકે હવે, એવું નુકસાન છે મોટું.
અને એવું તૂટી ગયું છે, ડ્રીપ એક તરફ એમ ખેંચાઈને તૂટી ગઈ છે, વૃક્ષો ને આ લાઇટ ને બધું વહી ગયું છે, પડી ગયું છે, એવી સ્થિતિ.
શું માંગ છે તમારી?
કાંઈ નહીં, એટલી જ આશા છે કે થોડું ઘણું આર્થિક સહાય કરી અને ખેડૂતોને થોડુંક મદદ સરકાર કરે તેવી આશા છે.
સરકાર સહાય.